હેલો સખી, સાચું કહેજો, છેલ્લે ક્યારે તમે ફક્ત તમારા પોતાના માટે કંઈક કર્યું હતું? શું તમને એવું નથી લાગતું કે તમારી દરેક ક્ષણ બીજા માટે જ વીતી જાય છે? કુટુંબની કાળજીમાં, ઘરની જવાબદારીઓમાં અને બધાને ખુશ કરવા માટેના પ્રયાસમાં. પણ આ બધામાં તમારું સ્થાન ક્યાં છે સખી? જાણો કે જ્યારે તમારી જાતને અવગણો છો ત્યારે શું થાય છે? તમે અંદરથી થાકેલા અને ખાલી ખાલી લાગો છો, ભલે બહારથી તમે મજબૂત દેખાવાનો પ્રયત્ન કરો. તમારી લાગણીઓ દબાય છે અને તમારા અવાજને અવગણવામાં આવે છે. તમે તમારી જાત સાથેનો સંબંધ જાણે ગુમાવી નાખો છો. પણ એની સાથે જ તમે એ પણ જાણો છો કે તમારી જાતને સમય આપવાથી તમે બીજાને વધુ પ્રેરિત રીતે મદદ કરી શકો છો. તમારી જાત માટે કરેલી નાની કાળજી તમારા જીવનમાં ઉર્જા અને ખુશીનો સ્ત્રોત બની શકે છે. આજે જ તમારા માટે કંઈક એવું કરો, ભલે તે ફક્ત 10 મિનિટ માટે હોય. શાંતિથી બેસો, એક ઊંડો શ્વાસ લો, તમારી પસંદગીની કોઈ નાની એવી વસ્તુ કરો કે જે તમને ખુશી આપે. તમારા જીવનમાં તમારા પોતાના માટે એક જગ્યા હોવી ખૂબ જરૂરી છે સખી. તમારા જાત માટેની કાળજી એ કોઈ વૈભવ કે લક્ઝરી નથી, પરંતુ એ તમારી મૂળભૂત જરૂરિયાત છે. તો આજે તમારી જાત માટે તમે કયું એક પગલું લેશો, મને કમેન્ટમાં જરૂરથી શેર કરીને જણાવો.